શ્રી રામકૃષ્ણ જેવી આધ્યાત્મિક વિભૂતિનું આગમન ભારત વર્ષના પુનરુદ્ધાર માટે મંગળ ચિહ્નરૂપ હતું. આગલી સદીના મધ્ય ભાગમાં ભારત વર્ષની સંપૂર્ણ અવનતિ થવાનો જેવો ભય ઊભો થયો હતો તેવો કદાચ તેના ઇતિહાસમાં અગાઉ કદાપી ઊભો થયો નહીં હોય. એના પ્રાચીન સંસ્કાર અને સંસ્કૃતિને ભૂંસી નાખવા માટે અનેક ઉચ્છેદક પરિબળો તત્પર થઈ રહ્યા હતા. ભારતના સામાજિક, રાજકીય અને આર્થિક જીવનમાં એ પરિબળોની અસર સ્પષ્ટપણે દેખાઈ આવતી હતી. ભારતીય જીવનની કરોડરજ્જુ સમો ધર્મ વિસરાઈ ગયો હતો અને તેનું સ્થાન આળસ, ઈર્ષ્યા, દંભ અને વિષય લોલુપતા જેવી હીન વૃત્તિઓએ લીધું હતું. એનું પરિણામ એ આવ્યું કે જડવાદના પ્રવેશ માટે માર્ગ મોકળો થયો. ભારતને આધ્યાત્મિક પુનરુત્થાનને પંથે ચડાવવા માટે કોઈ યુગ પુરુષની જરૂર હતી. એ કાર્ય શ્રી રામકૃષ્ણ પરમહંસ જેવી મહાન આધ્યાત્મિક વિભૂતિ સિવાય બીજું કોણ બજાવી શકે? કટોકટીની પળે એ લોકોત્તર પુરુષે ભારતના આધ્યાત્મિક નવોત્થાનનું યુગ કાર્ય બજાવ્યું.